બાકી વેરા વસૂલાત અંતર્ગત પાલિકામાં આજે એક સભાનું આયોજન કરવામાં આવ્યું. અનેક ચર્ચાઓ થઈ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીની અધ્યક્ષસ્થાને આ એક સભા મળી, જેમાં બાકી વેરા વસૂલાત અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે સાતસો વીસ કરોડના વેરા વસૂલાતનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. હજી પણ જે વેરા બાકી છે તે વસૂલ કરવામાં આવે તે માટે અધિકારીઓને જરૂરી સૂચના પણ પાઠવવામાં આવી છે. જલ્દીથી વેરાની વસૂલાત થાય તે પ્રકારની કાર્યવાહી કરવા માટે તાકીદ કરવામાં આવી છે. વારંવાર નોટિસ આપ્યા બાદ પણ વેરા ન ભરતા નાગરિકોની મિલકતો સામે સીલ મારવાની કાર્યવાહીની પણ સૂચના આપવામાં આવી છે. સાથે જ એવોર્ડમાં ઓછી રિકવરી થઈ રહી હોય તેવા વોર્ડ પ્રત્યે ધ્યાન આપીને લિસ્ટ બનાવી આગળની કાર્યવાહી કરવાની પણ સૂચના આપવામાં આવી છે. આ બેઠકમાં ચારેય ઝોનના એએમસી, તમામ વોર્ડના વોર્ડ ઓફિસરો તેમજ રેવન્યુ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક એક જણાને મિટિંગમાં બેસાડી આવે. ખ્યાલ નથી તમને? શું કરો છો? બધું ચાલશે એવું છે? પછી જો તમારા તરફથી મને do letter ના આવે કે રાઠવા અને આ ભાઈની ઉપર પગલા લેવા, તો મારે શું સમજવાનું? તમારી ઉપર કેટલો ભરોસો કરવો? લાખ રૂપિયાનું તમારી ડિમાન્ડ છે, એમાંથી તમે નવ કરોડ સમથિંગ માનો એટલે દસ કરોડ માનીએ. દસ કરોડની વસૂલાત કરી, તમારી એસી ટકા વસૂલાત બાકી. એટલા લોકોનું ટોટલ ડિમાન્ડ લઈ અને આજે વોર્ડ કહું છું ભાઈ, તમને આપું છું એનું રવિવારે. ખાસ કરીને વર્ષના અંત તરફ જ્યારે જઈ રહ્યા હોય ત્યારે કોર્પોરેશનની આવકનું મુખ્ય સ્ત્રોત એ વેરા છે અને વેરા વસૂલાત માટે આજે ઓગણીસે ઓગણીસ વોર્ડના અધિકારીઓ ઉપરાંત રેવન્યુ ઓફિસરો અને સંબંધિત ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોની પણ બેઠક રાખવામાં આવી હતી. એમનો વર્ષ દરમિયાન એમનો કેટલી ડિમાન્ડ છે અને કેટલી વસૂલાત થઈ છે તે માટેની વિશેષ સમીક્ષા કરવામાં આવી. ખાસ કરીને જે બાકીદારો છે એનું બાકીદારોનું લિસ્ટ તૈયાર કરવાની સૂચના આપી છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ જે લોકોએ ભરી ન હોય તેઓની મિલકતો સીલ કરવા માટેની સૂચના આપી છે. વીકલી ધોરણે દરેક વોર્ડના ઓફિસરોની અમારી કક્ષાએથી મિટિંગ થશે અને દૈનિક કક્ષાએ સોશિયલ મીડિયાના મારફત દ્વારા વિગતો મેળવી અને શક્ય લાગશે તો કોર્પોરેશનની પણ એક ટીમ જ્યાં નબળો વસૂલાત છે ત્યાં વોર્ડ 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 અધિકારીના લેવલના અધિકારીઓને મોકલી અને વસૂલાત કરવામાં આવશે. જે સાતસો વીસ કરોડનો લક્ષ્યાંક છે કોર્પોરેશનનો, એને પાર પાડવા માટે સમગ્ર વહીવટીતંત્ર મ્યુનિસિપલ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યરત થશે.